વિશ્વભરમાં મંદિરો અને ચમત્કારો તો ઘણા જોયા હશે, પણ એવું એક મંદિર કે જ્યાં બાધા રાખવાથી કોઈ પણ દેશના વિઝા તમને મળી જાય છે. તો અમદાવાદના રાયપુર વિસ્તારમાં દેસાઈની પોળમાં આવેલા ચમત્કારી હનુમાનજી મંદિર જે ખૂબ જ પ્રચલિત થઈ ગયું છે. જો મંદિરની વાત કરીએ તો ખુદ પીએમ નરેન્દ્ર મોદી દ્વારા પણ આ મંદિરે અસંખ્ય વાર બાધા રાખ્યા બાદ તેમને પણ અમેરિકાના વિઝા મળી ગયા હતા. ત્યારબાદ કહેવાય કે અસંખ્ય લોકો અહીંયા વિઝા માટેની હનુમાનજીની બાધા રાખે છે અને વિઝા આવ્યા બાદ દર્શન કરીને બાધા પૂરી કરે છે. અમદાવાદમાં આવેલું મંદિર અત્યારે ભારતભરમાં વિશ્વ વિખ્યાત થયું છે.
ચમત્કારી હનુમાન કે જે કહેવાય છે કે નરેન્દ્ર મોદી જ્યારે સીએમ હતા ત્યારે તેમને અમેરિકાની જે કહેવાય સતત એક વાર નહીં પણ સતત 10 વાર જે વિઝા છે એ કેન્સલેશન આવ્યા હતા. અને અમદાવાદનું જે મંદિર કહેવાય ચમત્કારી જે રાયપુર પાસે હનુમાનજીનું જે મંદિર છે દેસાઈની પોળમાં આવેલું છે, ત્યાં જો વાત કરીએ તો વિઝા માટે લોકો ગુજરાત સહિત ક્યાં ક્યાંથી આવતા હોય છે, હનુમાનજીની માનતા રાખતા હોય છે. આપણે પણ આપણી સાથે એક છે ભક્ત, તેમની પાસેથી જાણીશું કે શું નામ છે બેન આપનું?
કિરણ, કિરણ સોની.
કિરણબેન, ક્યાંથી આવો છો આપ?
અમે અમદાવાદથી જ છીએ.
અમદાવાદથી. આપણે શેની બાધા કયા દેશની રાખી છે? કન્ટ્રીની છે?
કેનેડાની.
કેનેડાની વિઝાની.
હા.
ઓકે, શું ચમત્કાર તેમને કોઈ દેખાયો એવું?
હા, અત્યારે જ હમણાં અમે 2-3 દિવસ પહેલાં દર્શન કરવા આવ્યા હતા ને, તો આજે અમારું બાયોમેટ્રિક લેટર બી આવી ગયું છે. કેટલા ટાઈમથી, 4-5 મહિનાથી આવવાની કોશિશ, પણ આવતું જ નહોતું, તો એ આ જસ્ટ હમણાં થોડાક દિવસ પહેલાં દર્શન કરી ગયા ને આજે આવી ગયું.
એટલે લાગે છે કે દાદાની માનતાને બાધા રાખીને તેમને.
હા, શ્યોર શ્યોર. મારા કેટલા બધા ફ્રેન્ડ્સ, મારી સિસ્ટર, બધા જેને જેને અહીંયાની બાધા લીધી બધાને વિઝા મળી ગયા છે, બધાને.
શું નામ છે આપનું?
મારું નામ મલય વોરા.
મતલબ ક્યાંથી આવો છો આપ?
હું કેનેડા રહું છું. અત્યારે અહીંયા અમદાવાદ વિઝિટ માટે આવ્યો છું.
ત્યાં હનુમાન ચમત્કારી હનુમાનના દર્શન માટે આવ્યા છો, દાદાના હનુમાન વિઝા, શું કહેશો આપ?
હનુમાન દાદાના દર્શને આવું છું. હનુમાન દાદાની વિઝાની બાધા 22 વર્ષ પહેલાં મેં રાખેલી અને 22 વર્ષ પહેલાં મારું કેનેડાનું થઈ ગયેલું ઇમિગ્રેશન. હું 22 વર્ષથી ત્યાં જ રહું છું અને અત્યારે અહીંયા દર્શન માટે આવ્યો છું. ચમત્કાર, ખૂબ જ ચમત્કારિક છે.
શું નામ છે બેન આપ અને ક્યાંથી આવો છો?
હું કલોલથી આવું છું.
શું નામ છે આપનું?
મારું સગુણાબેન.
અહીંયા ચમત્કારી હનુમાનજીના દર્શન માટે આવ્યા છો, શું
હા, દર્શન માટે આવે છે. ચમત્કારી હનુમાન દાદાના દર્શનની બહુ મોટું પેલું એ છે. તે અમે વિઝા એપ્લાય કરેલા અને અમે દર્શન કરવા પહેલાં ફર્સ્ટ ટાઈમ આવેલા તો અમને દર્શન કરીને ગયા તો અમને વિઝા મળી ગયા કેનેડાના. અને આ દાદાનું બહુ જ મહત્ત્વ છે.
શું નામ છે આપનું?
પટેલ દેવિન દિનેશ કુમાર.
દેવીનભાઈ, અહીંયા તમે બાધા માટે આવ્યા હતા, શું હતું, ક્યાંના વિઝાની બાધા હતી આપની?
હા, અમે પહેલાં બી અહીંયા આવ્યા હતા યુએસના વિઝા માટે, બાધા પૂર્ણ થઈને પછી અમે બીજી વાર આવ્યા. હવે મારે પાછા યુએસના વિઝા માટે મૂકવું છે, એટલે અમે પાછા દર્શન કરવા આવ્યા છીએ.
એટલે એક બાધા તમારી પૂર્ણ થઈ ગઈ છે એમ કેવું છે?
હા, એક કેનેડાના એકવાર વિઝાની બાધા પૂર્ણ થઈ, હવે અમે બીજી વાર બીજી જગ્યાના વિઝા માટે એપ્લાય કરવા માટે અમે અહીંયા પાછા બાધા લેવા આવ્યા છીએ.
કેટલા સમય પહેલા આપણે બાધા લીધી હતી અને કેટલા સમય પૂર્ણ થઈ છે બાધા?
અમે એ ટાઈમે વરસ પહેલાં એટલીસ્ટ 2024માં, હા, 23માં અમે આવ્યા હતા. લાઈક અમે આ ટાઈમે ફેબ્રુઆરી ટાઈમે જ આવ્યા હતા, મહિનાની અંદર અમારા ડેટ આવી ગયા હતા વિઝા.
એટલે લાગે છે કે ચમત્કારી હનુમાનજીના દર્શન કર્યા બાદ આપને આ વિઝા મળી ગયા છે.
હા, લાગે છે એવું. ચમત્કારી હનુમાન દાદા દર્શન કર્યા પછી અમને વિઝા મળવાના એવું મને લાગે છે.
તો આ તરફ એક મહત્વ